આમોદ શહેરમાં વિકાસ કાર્યોને નવો વેગ મળ્યો છે. શહેરના મલ્લા તળાવથી ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના સ્ટેચ્યુ સુધી આરસીસી રોડના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત આજે વિધાનસભા સભ્ય શ્રી ડીકે સ્વામીના હસ્તે વિધિવત રીતે કરવામાં આવ્યું. આ રોડના નિર્માણ માટે આશરે સિત્તેર લાખ રૂપિયાથી વધુની રકમનો ખર્ચ થવાનો છે. જિલ્લા પંચાયત દ્વારા આ કામ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આ રોડ તૈયાર થવાથી નાગરિકોને સુવિધાજનક આવાગમન સુલભ બનશે તેમજ મલ્લા તળાવ વિસ્તારના સૌંદર્યમાં પણ વધારો થશે. ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા અને નગરપાલિકાના પ્રતિનિધિઓ, અધિકારીઓ તેમજ મોટા પ્રમાણમાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કામ માટે આમોદ, કરજણ અને જંબુસર તાલુકાના વિવિધ વાહનો અને સાધનોનો ઉપયોગ થવાનો છે, જેથી કાર્ય સમયસર પૂર્ણ થઈ શકે. શ્રી ડીકે સ્વામીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે આમોદના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. આગામી સમયમાં પણ નાગરિક સુવિધાઓ માટે અનેક નવા પ્રોજેક્ટ શરૂ થશે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા, જેમાં આમોદ શહેર તેમજ આમોદ તાલુકાના સૌ કાર્યકરો દ્વારા જિલ્લા પંચાયત દ્વારા મંજૂર થયેલ મલ્લા તળાવથી સંવિધાનના રચયિતા એવા બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધીનો જે આરસીસી રોડ છે એ મંજૂર કરવામાં આવ્યો, જે સિત્તેર લાખથી વધુ રકમનો આ રોડ બનવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે આજે સર્વોદય સોસાયટી પાસે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ આ રોડ જલ્દી ને જલ્દી બને અને પુનઃ પાછો આરસીસી રોડ ઉપર અવર જવર શરૂ થાય. આ રોડ ઉપર આમોદ તાલુકો, જંબુસર તાલુકો તેમજ કરજણ તરફ જતા અનેક લોકો જે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે તેને આવનાર દિવસોની અંદર આ રોડનો ઉપયોગ કરી સુખાકારી સૌ લોકો એનો ઉપયોગ કરવાના છે. ત્યારે હું ગુજરાત સરકાર, પંચાયત વિભાગ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જલ્દી ને જલ્દી આ રોડ ચાલુ થાય એવી કામના પણ વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઢાઢર નદીનો બ્રિજનું અત્યારે કામ ચાલુ છે અને કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે કે આ બ્રિજ ચાલુ થઈ ગયો છે મોટા વાહનો માટે. શું કહેશો સાહેબ તે બાબતે?
એમાં એવું છે કે સરકારમાં અત્યારે એની રજૂઆત થઈ ચૂકી છે. આવનાર બે દિવસની અંદર આ રોડ શરૂ થઈ જશે, પણ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એને નવું જાહેરનામું પુનઃ ઉપયોગ માટે અને ફક્ત વીસથી પચીસ ટનના જ વાહનો આ ઢાઢર ઉપરથી જવા માટે મંજૂરી આપવામાં આવશે. લગભગ બે જ દિવસની અંદર, આજે અથવા કાલ સુધીમાં આ રોડ શરૂ થઈ જશે. પણ મીડિયાવાળા ભાઈ મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી તમારી પોતાની જાતે આનો કાંઈ લોકોના મતે કે લોકોના વાયકાથી એને તમે મીડિયામાં છાપતા નહીં. ફક્ત કલેક્ટરશ્રીનો આ જે જાહેરનામું છે એ જાહેરનામું જાહેર કરવામાં આવશે ને ત્યારબાદ આ રોડ શરૂ કરવામાં આવશે.